અમદાવાદ લગ્ન કરાવી પૈસા પડાવનાર આરોપી ઝડપાયો સુરતના ભરત વસોયાની પોલીસે કરી ધરપકડ કરી ભરત સાથે ગુનો આંચનાર સ્વાતિ હિવરાલે ફરાર થઈ ગઈ છે ભરત સ્વાતિને બહેન બનાવી લોકોને મળાવતો હતો અને લગ્ન કરાવી પૈસા પડાવતો હતો નરોડાના પ્રતિક બારોટ સાથે ભરતે સ્વાતિના લગ્ન કરાવ્યા હતા લગ્ન બાદ સાત દિવસ સુધી સ્વાતિ પ્રતિક પાસેથી કંઈકને કંઈક બહાને રૂપિયા પડાવ્યા હતા આ રૂપિયા ટુકડે ટુકડે ત્રણ દશાંશ નવ લાખ સ્વાતિએ પ્રતિક પાસેથી પડાવ્યા હતા અને ત્યારબાદ ભરત વસોયા અને સ્વાતી બંને આરોપી ફરાર થઈ ગયા હતા આરોપી ભરત વિરુદ્ધ અગાઉ પણ અલગ અલગ જગ્યાએ ગુના નોંધાયા છે આ લોકો લગ્નના નામે ફસાવી લોકો પાસેથી પૈસા લઈ રફુચકર થઈ જતા હતા હાલ જાણકારી મુજબ તેઓ રાપર વરાછા જામનગર અમદાવાદ અને અન્ય જગ્યા લોકોને છેતરીને પૈસા પડાવ્યા છે તેથી તેમના નામે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદો નોંધાયેલી છે પોલીસે ભરતની ધરપકડ કરી સ્વાતિની તપાસ આગળ હાથ ધરી છે રિપોર્ટ બાય અશ્વિન લિંબાચિયા અમદાવાદ પ્રતિક ધીરુભાઈ જયશંકભાઈ બારોટ કરીને વ્યક્તિ છે એની ફરિયાદ આપણે લીધી હતી ફરિયાદમાં એવું હતું કે ભરત વર્ષોયા કરીને વ્યક્તિ પોતાની બે પરણાવલાયક ઉંમર છે એમ કરી અને પબ્લિક પ્લેસ અને જ્યાં આગળ લોકોનો મેળાવડો હતો તો બીજી ત્રીજી કોઈ પણ રીતે માઉથ ટુ માઉથ પબ્લિસિટી દ્વારા કહી શકાય તે રીતે કોઈ લગ્ન લાયક અથવા તો લગ્ન ઈચ્છુક યુવા હોય એ એની શોધખોળ કરી અને જે કહેવાતી એની બેન છે એના લગ્ન કરાવી તે લોકો લગ્ન થયાના બે ત્રણ દિવસમાં જેટલી શક્ય હોય એટલી રોકડ અને દાગીના લઈ અને નાસી જવાની ટેવવાળા હતા એ લોકોની કોઈ ફિક્સ સ્થાયી જગ્યા રહેવાની નથી જગ્યાઓ શિફ્ટ કર્યા કરે છે અને ભૂતકાળમાં વરાછા પોલીસ સ્ટેશનમાં રાપર કચ્છ પોલીસ સ્ટેશનમાં અને જામનગર પોલીસ સ્ટેટ જામનગર સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ લોકો વિરુદ્ધમાં સેમેમોથી ગુનાવ દાખલ થયેલ છે આપ જે ફરિયાદ છે એમાં કઈ રીતે એને ફસાવ્યો કેટલા રૂપિયા લીધા અને લગન કર્યા પછી શું થયું મેં કીધું પ્રમાણે સેમ એમો છે કે આ ભરત વસોયા છે એની બેન પરણાવલાયક છે એવું કહી અને એ જ લગ્ન કરાવ્યા હતા અને રાસઠ રૂપિયા ત્રણ લાખ રૂપિયા જેવા લગ્નના ખર્ચ પેટે ટુકડે ટુકડે મેળવી અને લગ્ન કર્યા અને ત્યારબાદ નાસી ગયા હતા કુલ કેટલા આરોપીઓ છે ફરાર કેટલા આરોપીઓ છે કુલ બે આરોપી છે એક ભરત વસોયા અને બીજા એક મહિલા જે તેને બેન છે તે પ્રમાણેની ઓળખ આપે છે Редактор субтитров А.Семкин Корректор А.Егорова